સ્પર્શમાં આપણે સુવાળું, ખરબચડું અને વજનની વાત કરી, પણ સ્પર્શેન્દ્રિયની સાચી કેળવણી તો આપણે ત્યારે જ પારખી શકીએ કે જ્યારે જોયા વિના માત્ર સ્પર્શથી, એટલે કે આંખની મદદ વિના કોઈ વસ્તુને હાથ ફેરવી અને સ્પર્શ દ્વારા બાળક જ્યારે ઓળખી બતાવે ત્યારે તેની સ્પર્શેન્દ્રિયની કેળવણીની સાચી કસોટી થાય. એના માટે જે સાધનોનો ઉપયોગ થાય છે એને ચલ સ્પર્શની થેલીઓ એવું નામ આપવામાં આવે છે. આ ચલ સ્પર્શની થેલીઓમાં ફળ રાખેલા હોય, શાકભાજી પણ રાખેલા હોય, સૂકા મેવા, જુદા જુદા આકારો, એ બધીની થેલીઓ બનાવી હોય છે જેની અંદર આ બધી વસ્તુઓ રાખવામાં આવે છે અને બાળક આંખે પાટા બાંધી અને હાથ ફેરવી અને શું છે તે ઓળખી બતાવે છે. એવું એક સાધન, એનું એક પ્રેક્ટિકલ નિદર્શન આપણે જોઈએ.
તમે બંને મને ઓળખો છો?
હા.
મારું નામ આવડે છે? શું નામ છે?
બિંદુબેન. બિંદુબેન.
અરે વાહ, હવે હું તમારા નામ કહું? આ આરાધ્યાબેન છે અને આ નેત્રરાજભાઈ છે. સાચું છે? બહુ સરસ. તો આજે આપણે એક નવું નવું કામ કરવું છે. સરસ. હવે તમે કપડાં પહેર્યા છે ને બંને, તો પેલા નેત્રરાજભાઈ તમારા પેન્ટ ઉપર આમ હાથ ફેરવીને મને કહો તો કેવું લાગે છે?
લીચું.
લીસું લાગે છે. હવે તમારા ટી શર્ટ ઉપર હાથ ફેરવીને કહો તો કેવું લાગે છે? લીસું છે કે ખરબચડું છે?
ખરબચડું.
ઓકે. આરાધ્યાબેન, તમે તમારા ટી શર્ટ ઉપર હાથ ફેરવો તો કેવું લાગે છે?
લીચું.
અને તમારી લેંગી ઉપર હાથ ફેરવો તો કેવું લાગે છે? લીસું.
લીચું.
હા, તો એ તમને કેમ ખબર પડી લીસું છે કે ખરબચડું છે? તમે હાથથી એને સ્પર્શ કર્યો ને, અડ્યા તો ખબર પડી ને. તો આજે તમારે મારી સાથે એવું સ્પર્શનું કામ કરવાનું છે. કરવું છે? તો હું તમારી માટે એક નવું નવું સરસ મજાનું કામ લઈને આવી છું. જોજો હો. દેખાય છે તમને? સરસ. તો મારી પાસે સરસ મજાની ફળની ટોપલી છે. તો મારી પાસે શું છે? જો આમાં શું છે?
કેળું.
કેળું. પણ તમારે જોઈને તો તમને ખબર પડી જાય છે, પણ તમારે હવે કામ કરવાનું છે ને એ હાથથી કરવાનું છે. હમણાં આપણે આમ સ્પર્શ કરીને જોયું ને, એમ સ્પર્શ કરીને કરવાનું છે. તો તમે હાથ અડાડીને જોઈ લો તો ભાઈ, બરાબર હાથ અડાડીને જોઈ લેજો હો. હા, બરાબર યાદ રાખજો. પછી હવે આ શું છે? સીતાફળ. આને પણ હાથ અડાડો. પેલા નેત્રરાજભાઈ હાથ અડાડે, પછી આરાધ્યાબેન હાથ અડાડશે. વેરી ગુડ, બહુ સરસ. ચાલો હવે જમરૂખ.
ચુંગુ.
જમરૂખને પણ હું બરાબર હાથ અડાડીને જોઈ લઉં છું.
એમાં બિયા હોય.
હા, જમરૂખમાં બી હોય, સાચી વાત છે ભાઈ. બરાબર હાથ અડાડીને જોઈ લેજો.
લીચું.
હા,
લીચું.
હવે મારા હાથમાં જુદી વસ્તુ આવી ગઈ છે, દાડમ.
દાડમ. દાડમ.
વેરી ગુડ, બહુ સરસ, વાહ ભાઈ વાહ. હાથ ફેરવજો બરાબર.
લીચી લીચી લીચી.
નહીં, હવે આપણે લીસું ને એવું નથી કરવાનું, પણ તમારે ઓળખવાનું છે, બરાબર? સરસ, બહુ સરસ. આ શું છે? સંતરું.
સંતરું.
Very good. જોજો, બરાબર હાથ ફેરવીને જોઈ લેવાનું છે સરખી રીતે. તમારા હાથના ટેરવા છે ને, આ એનાથી હાથ ફેરવીને જોવાનું છે, આમ આમ નહીં, પણ તમારા હાથના ટેરવાથી બરાબર હાથ ફેરવીને જોઈ લો કે એનો આકાર કેવો છે, એ કેવું છે, એમ બરાબર ધ્યાનથી હાથ ફેરવીને જોવાનું છે, બરાબર? બરાબર ઓળખવાનું છે. પછી લ્યો નેત્રરાજભાઈ, કેરી છે. શું છે?
કેરી.
હા, શું છે આરાધ્યાબેન?
કેરી.
કેરી, બહુ સરસ. પછી આ શું છે?
તરબૂચ.
તરબૂચ. બરાબર હાથ ફેરવીને જોવાનું છે. બહુ ખાવાનું નથી ભાઈ, ખાવાનું બીજું લઈ આવશો આપણે. બરાબર હાથ ફેરવીને જોજો હો. શું છે ઈ?
તરબૂચ.
તરબૂચ. Very good. પછી આ શું છે?
ખબર નહીં.
શેરડી.
શેરડી. અમે આગળ પીવા ગયા હતા કાલે.
શું છે? શેરડીનો રસ પીવા ગયા હતા? અરે વાહ. બરાબર હાથ ફેરવવાનું છે અને હાથ ફેરવીને જોવાનું છે. હા, વેરી ગુડ.
લીચી છે.
હા, શું છે?
શેરડી.
શેરડી. યાદ રાખજો બધું.
એપલ.
સફરજન.
સફરજન. આ લીચી જ છે.
હા હા, વેરી ગુડ.
આ લીચી જ છે.
લીસું નહીં, પણ તમારે જોવાનું છે કે કયું છે, એનો આકાર કેવો છે, એ બરાબર યાદ રાખવાનું છે. આ મોસંબી છે.
મોસંબી.
હમ બરાબર ઓળખી જવાનું છે. અને આ ચીકુ છે.
ચીકુ.
બરાબર જોઈ લેજો ભાઈ.
વિશાલ્યો.
હવે પહેલા હું તમને કરીને બતાવીશ, પછી તમારે મને કરીને બતાવવાનું, બરાબર? જો હું છે ને મારી આંખ ઉપર આ પાટો બાંધી દઈશ એટલે મને દેખાશે નહીં, બરાબર? પછી તમને વારાફરતી પહેલા નેત્રરાજભાઈ મારા હાથમાં આપશે, પછી આરાધ્યાબેન મારા હાથમાં આપશે, પછી હું તમને બરાબર અડી અને ઓળખીને કહીશ. તો હું સાચું કહું ને તો તમારે તાળી પાડવાની, હા. ખોટું હોય તો કહેવાનું કે બિંદુબેન તમારું ખોટું છે, બરાબર ને? જો હું ચશ્મા કાઢી લઉં હો. જો હું આંખ ઉપર પટ્ટો બાંધી દઉં છું, હું રડતી નથી હો, મને તો ગમે આંખ ઉપર પટ્ટો બાંધે ને તો હું કઈ રડું નહીં. હમણાં પછી તો મારે આંખ ઉપરથી પટ્ટો ખોલી નાખવાનો છે. મારી આંખ ઉપર પટ્ટો બાંધી દીધો છે, હવે મને કઈ દેખાતું નથી ભાઈ, બરાબર? હવે નેત્રરાજભાઈ મારા હાથમાં આપે છે.
જો મને દેખાતું નથી પણ હું એને ઓળખવાનો પ્રયત્ન કરીશ હો. કેમ ઓળખીશ? મારા હાથેથી બરાબર એને અડીશ ને એટલે મને ખબર પડી જશે. હા, આ તો સીતાફળ છે ભાઈ, સાચું છે?
હા.
Very good. હવે આરાધ્યાબેન મને બીજું આપશો ભાઈ? એ આરાધ્યાબેને તો મને કંઈક અઘરું અઘરું આપ્યું લાગે છે. એ હા, તો ઓલું ઓલું મોસંબી જેવું લાગે છે. મોસંબી છે?
ખોટું.
ખોટું છે?
સંતરું.
સંતરું છે? ઓ બાપા, લ્યો મારું ખોટું પડી ગયું. બોલો, આપો, લ્યો બીજું આપો. એ આ તો મને ખબર પડી જાય, ઓલું લાલ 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 આવે ને, એ લાલ લાલ આવે એવું છે સફરજન.
સફરજન.
સાચું છે?
હા.
અરે વાહ, આવડી ગયું. હું મારા હાથેથી અડીને કહું છું, હું આંખથી જોતી નથી ભાઈ. હા, હમણાં ઓલા નેત્રરથભાઈએ કીધું તું ને રસ પીવા ગયા તા. આ તો એ શેરડી છે, શેરડી. સાચું છે?
સાચું.
ઓ, હવે કોણ આપે છે મને, આરાધ્યાબેન કે નેત્રરથભાઈ?
નેત્રનાથભાઈ.
ઓ, નેત્રરાજભાઈ તો કેળું લઈ આવ્યા લાગે છે. નેત્રરાજભાઈએ મને કેળું આપ્યું છે ભાઈ. હવે આરાધ્યાબેન મને શું આપશે? એ આ મને યાદ આવી ગયું, ઓલું શિયાળામાં આવે ને અને એમાંથી બી, મને ઓલા નેત્રરથભાઈ કીધું તો એમાંથી બી નીકળે, એ બી વાળું જમરૂક છે ને ભાઈ?
હા.
હા, સાચું પડી ગયું મારું, સાચું પડ્યું ભાઈ.
મારે લેવાનું હતું.
હવે કોનો વારો છે, કોણ આપે છે? એ આ તો ઓલું તરબૂચ છે, તરબૂચ અત્યારે ઉનાળામાં આવે એવું.
ધરું.
એ આમાંથી તો છે ને ઓલા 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 મને લાગે છે ઓલા દાણા નીકળે ને, લાલ લાલ દાણા હોય ને.
હા હા હા
હા, એ લાલ લાલ દાણા વાળું દાડમ છે, સાચું છે?
હા.
ઓ એ આ તો મને બહુ ભાવે ભાઈ, એવી મીઠી મીઠી લાગે.
કેરી.
હા, જો નેત્રરથભાઈના મોઢામાં પાણી આવ્યું લાગે છે. એક આપવાનું, એક સાથે બે નો થાય ભાઈ, એક એક આપવાનું. Very good. એ બરાબર ઓળખવું પડશે હો. આ તો છે ને હું એની છાલ કાઢું ને પછી અંદરથી ઓલી પેશી નીકળે ને એવું સંતરું છે ભાઈ, સંતરું.
સંતરું. સંતરું. વિશાલ્યો.
એ ઉભા રહેજો ભાઈ.
આ તો ઓલું ચીકુ છે, સાચું?
યસ. હા.
તો હવે હું આંખ ખોલી નાખું, પટ્ટો ખોલી નાખું ને?
હા. હા.
જો હું કઈ ડરી નહીં, હું રડી પણ નહીં. સાચું કીધું તું મેં? તો હવે કોણ કરીને બતાવશે મને? ચાલો તો પેલા નેત્રરાજભાઈ નો વારો, પછી આરાધ્યાબેન નો વારો. ઓકે,
પાડતા નથી આવડતું.
હું બાંધી દઉં ને મારા દીકરાને, હું બાંધી દઉં ને? હા, પણ ડરવાનું નહીં, હું અહીંયા તમારી સામે જ બેઠી છું, બરાબર? પછી મેં હમણાં કેમ ખોલી નાખ્યો એમ તમને ખોલી દઈશ. અરે વાહ, બહાદુર છો નેત્રરાજભાઈ, ડરતા નથી ભાઈ, બહુ સરસ.
ખાલી મારું મોઢું જ દેખાય.
અરે મને તમારું મોઢું દેખાય છે ને, બહુ સરસ દેખાય છે મને તમારું મોઢું. ચાલો હવે હું તમારા હાથમાં આપીશ હો. મેં આમ હાથ રાખ્યો હતો ને, એમ હાથ રાખો. બહુ સરસ. હું તમારા હાથમાં આપું ને, તમારે ઓળખીને મને કહેવાનું છે, બરાબર? તમને દેખાતું નથી ને? આ કેટલી આંગળી છે મારી?
હે?
મારી આંગળી કેટલી છે? એમ જોવાનું નથી ભાઈ.
પાંચ.
ઓહો, હવે કેટલી આંગળી છે?
બે.
ઉલલ, એની તો આંખ બંધ છે તો સાચું પડી ગયું. હવે કેજો કેટલી આંગળી છે?
પાંચ.
ઓ, નથી દેખાતું, નથી દેખાતું. ચાલો નેત્રરાજભાઈ હાથ આગળ કરો. આમ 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 હાથ રાખવાના મારા દીકરા. ઓકે, ચાલો હવે મને કહેજો બરાબર અડીને.
પપૈયું.
પોપૈયું તો હતું જ નહીં મારી પાસે. પોપૈયું નથી, તમે બરાબર હાથ ફેરવીને જુઓ તો.
તરબૂચ. તરબૂચ.
તમારે નહીં કહેવાનું.
તરબૂચ.
હા નેત્રરાજભાઈ બરાબર ધ્યાન દઈને હાથ ફેરવજો. હાથ લાખો. હા, હાથ રાખો.
શેરડી.
શેરડી, બરાબર હાથ ફેરવવાનો પણ હો. એને જોયેલું છે ને એટલે એને જલ્દી યાદ આવી જાય છે.
શેરડી. શેરડી.
બહુ સરસ. હાથ રાખો.
સફરજન.
ના, સફરજન નથી, બરાબર હાથ ફેરવો, ધ્યાનથી હાથ ફેરવો, સરસ રીતે હાથ ફેરવો.
સંતરું.
હા, વેરી ગુડ, બહુ સરસ. હાથ, હા, એને હાથ રાખવાનું કહેવાનું.
સફરજન.
હા, હવે સાચું છે, સફરજન. વાહ ભાઈ વાહ. હાથ રાખો નેત્રરાજભાઈ, બહુ સરસ.
બિયા નીકળે ઈ.
ના, બિયા નીકળે નથી ભાઈ યાર,
કેરી. કેળું.
કેવું નથી યાર, આપણે નહીં કહેવાનું. બરાબર હાથ ફેરવો ને તમને ખબર પડી જશે.
કેરી.
હા, હાથ ફેરવો તો જ ખબર પડશે, નહીતર ખબર ના પડે. ચલો હવે બીજો હાથ આગળ કરો. Very good.
કેળું.
હા, બહુ સરસ. હાથ લાવો.
ચીકુ.
બહુ સરસ, વાહ ભાઈ વાહ. હાથ આમ બે હાથ ભેગા રાખીને કરવાના દીકરો. શાબાશ.
બિયા નીકળે ઈ સફરજન.
ના, સફરજન નથી, સફરજન તો આવી ગયું.
બિયા નીકળે ઈ.
ના, બિયા નીકળે નહીં, બરાબર હાથ ફેરવો તો સરસ રીતે હાથ ફેરવો.
સંતરું.
સંતરું તો આવી ગયું, સંતરા જેવું બીજું.
મોસંબી.
યસ, વાહ ભાઈ વાહ, બહુ સરસ. બસ હવે કાઢી નાખવું છે.
મને ખોલતા આવડે છે.
ઓ અરે વાહ, ખુલે છે નહીં તો હું ખોલી દઉં. ઉભા રહો, હું ખોલી દઉં.
આવડી ગયું, આવડી ગયું.
આવડી ગયું, આવડી ગયું. અરે વાહ, નેત્રભાઈ, નેત્રરાજભાઈ ને આંખો દેખાઈ ગઈ. લાવ, નથી ખુલતો, એમને એમ નીકળી જાય છે.
એમનામ નીકળી જાય છે.
હવે હું ખોલીને કાઢી દઉં. ચાલો, હવે આપણે છે ને આરાધ્યાબેન ને આંખે પટ્ટો બાંધવાનો છે.
હા.
આરાધ્યાબેન, તમારી આંખે પટ્ટો બાંધી દો હો, ડરતા નહીં, અમે તમારી બાજુમાં જ બેઠા છીએ, બરાબર? જેમ નેત્રરાજભાઈએ સરસ મજાનો અડીને જવાબ આપ્યો ને, એમ તમારે પણ એ જ રીતે સરસ જવાબ આપવાના છો. બરાબર હાથ અડાડજો તો ભૂલ નહીં પડે, બરાબર? ચાલો, આપું છું, તમારા હાથમાં આપું છું, બરાબર ઓળખવાનું છે તમારે. લાવો, હાથ આગળ કરો. Very good.
જમરૂક.
અરે વાહ, બહુ સરસ આરાધ્યાબેન, શાબાશ. લાવો, પાછો હાથ આગળ કરો.
સંતરું.
તમારે નહીં કહેવાનું. બહુ સરસ, વાહ ભાઈ વાહ. જો આરાધ્યાબેને જયારે આપ્યું ને ત્યારે બરાબર હાથ ફેરવ્યો તો.
મને આવડી ગયું તું.
હા, તમને બી આવડી ગયું બેટા, તમે બી બહુ સરસ જવાબ દીધો, શાબાશ, બહુ સરસ.
દાડમ. દાડમ.
લાવો, હાથ આગળ કરો.
સીતાફળ.
વાહ ભાઈ વાહ, આરાધ્યાબેન તો હાથમાં અડે ને તરત જ જવાબ દઈ દે છે.
શેરડી.
અરે વાહ, બહુ સરસ, વાહ ભાઈ વાહ,
કેળું.
બહુ સરસ. લાવો, હાથ લાવો.
તરબૂચ.
વાહ ભાઈ વાહ, શું વાત છે આરાધ્યાબેન.
ચીકુ.
ઓહો હો હો, આરાધ્યાબેન ને તો બધું આવડી ગયું છે ભાઈ.
એપલ.
એપલ કે સફરજન?
સફરજન.
ઓકે, બહુ સરસ, વાહ ભાઈ વાહ. લાવો હાથ. બહુ સરસ.
સંતરું.
સંતરું, સંતરું નથી ભાઈ, સરખી રીતે અડો તો. સંતરા જેવું બીજું હતું કા? સંતરું નથી ભાઈ.
સંતરું તો આવી ન ગયું આયા.
હા, સંતરું તો પેલા આવી ગયું, સાચી વાત છે. આ શું છે?
આ રહ્યું મોસંબી.
મોસંબી. બહુ સરસ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ.
કેરી.
શું છે?
કેરી.
અરે વાહ, બહુ સરસ, બહુ સરસ આરાધ્યાબેન, વાહ ભાઈ વાહ, બહુ સરસ હો ભાઈ. બંને જણાએ બહુ સરસ જવાબ દીધા.
હવે આપણે શું કરવાનું?
હવે તમારે આંખે પાટો બાંધું, પણ હવે તમે ન જોયું હોય એવી વસ્તુ હું તમને આપું તો તમે ઓળખી શકો ખરા?
બરાબર? તો હું આંખે કોને આંખે પાટો બાંધું? જે બહાદુર હોય મને પહેલા કે કોની આંખે પાટો બાંધું? નેત્રનાથભાઈ
ના, અંબાલે નથી આવશે.
તો આરાધ્યાબેનને બાંધીએ.
એ બહુ હોશિયાર છે.
એ બહુ હોશિયાર છે. ઓ બાપરે.
હમણાં તઈ બોલી તો થોડી બોલી હતી હમણાં.
હા, એ સાચું. હા, ના, બધું બોલ્યા હતા હો ભાઈ, બધા જવાબ દીધા હતા. ચાલો ઉભા રહ્યો ભાઈ, હું આરાધ્યાબેનને બાંધી દઉં છું. આરાધ્યાબેનને આપણે વસ્તુ નથી દેખાડી ને, એવી વસ્તુ એના હાથમાં આપવાના છે. આરાધ્યાબેન, તમારે મને ઓળખીને કહેવાનું છે, બરાબર? ઓળખી જશો ને? ચાલો, લાવો હાથ.
બંગડી.
લે, ઓળખી ગયા આરાધ્યાબેન તો. એ હવે કંઈક બીજું આપીએ એને, તો કંઈક ઓળખે ને એવું આપીએ આપણે એમને.
દહીં આગળી જાઉં.
હા, હવે જોઈએ છીએ ને, તમે ઓળખી જાવ છો કે નહીં?
મીઠી.
લે, તો હવે તમે બંને જણા ઘરે આવું સરસ કામ કરશો. જો કદાચ આપણા ઘરે ક્યારેક છે ને લાઈટ વહી ગઈ હોય ને, તો એમ કે ને કે ભાઈ અરે લઈ આવો, તો તમારે બહાદુર થઈ અને જઈને લઈ આવવાનું, બરાબર? તો આવું સરસ કામ કરશો. મજા આવી તમને કામ કરવામાં? મને પણ તમારી સાથે કામ કરવામાં બહુ મજા આવી.